ખેડૂત મિત્રો, આપણે જે ફિલ્ડ પૂરું થઈ ગયેલું હતું ને જેમાં આપણે ડેમો મારેલો છે મિરાવિસ ડીઓ, સિમોડીસ અને ઈસાબિયોન, કે જેનો આપણે ડોઝ આજે ડોઝની પણ વાત કરશું અને એનું રિઝલ્ટ આજે પંદરેક દિવસ થવા આવ્યા છે. આજે આપણો જે ફિલ્ડ છે એ કટિંગ પણ ફાર્મરે કરી દીધેલું છે, તો છતાં પણ આપણે આજે જોવા આવ્યા છીએ તો આપણે એનું રિઝલ્ટ બતાવશું કે કેવું લાગે છે અત્યારે હાલ. આમાં ખેડૂત મિત્રો સિમોડીસ, મિરાવિસ ડીઓ અને ઈસાબેન ત્રણનો સ્પ્રે મારેલો છે આ ફિલ્ડમાં. પણ ટમેટીમાં અત્યારે અતિશય પ્રોબ્લેમ છે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું Dipesh Patel Syngenta India private limited તરફથી સર્વ ખેડૂત મિત્રો હાર્દિક સ્વાગત કરું છું. આજે ખેડૂત મિત્રો હું જે ફિલ્ડ પ્લોટમાં ઊભો છું એમાં ખેડૂત મિત્રો આજે ડેમો પ્લોટ કરાયેલો હતો મેં પંદર દિવસ પહેલા. સિમોડિસનો ડોઝ રાખેલો હતો અડતાલીસ એમએલ પર પંપ, ઈસાબેનનો ડોઝ રાખેલો હતો સો એમએલ પર પંપ અને મિરાવિસ ડીઓનો ડોઝ રાખેલો હતો ત્રીસ એમએલ પર પંપ. આ ટમેટી બિલકુલ સળગી ગયેલી હતી, પૂરી થઈ ગયેલી હતી. એનો વિડીયો પણ મેં ઉતારેલો છે આગળ, અને આજે એ બે વિડીયો કમ્બાઈન કરી મેકેશ હું તમને બતાવીશ કે ખેડૂત મિત્રો કે કેટલો ડિફરન્સ છે આજે એ દવાઓ માર્યા પછી. આજે ખેડૂત મિત્રો આ ટામેટીમાં આપણે જોઈ શકાય છે ખેડૂત મિત્રોએ કટિંગ કરી નાખ્યું છે, બાકી આની નવી બ્રાન્ચીસ પણ આવી ગઈ છે અને આનું ફ્રૂટ પણ મતલબ ફ્લાવરિંગ પણ આવી ગયેલું છે. જોઈ શકાય છે આનું આપણું રિઝલ્ટ, અને થોડી ઘણી બાકી છે એમાં પણ આપણે બતાવું ખેડૂત મિત્રો કે તમને કેવું રિઝલ્ટ છે. આ રીતના આની જે નવી ડુંક આખી, આ નવી ડુંક આખી આવી ગયેલી છે. આ ખેડૂત મિત્રોથી આપણે ડેમો જ મારેલો છે, પણ આ જે ડેમો મારેલો છે આ ડેમો નથી મારેલો ખેડૂત મિત્રો. જોઈ શકાય છે કે અત્યારે ઈડર તાલુકાના કાવા કાવાના આજુબાજુના વિસ્તારના જે ગામડા છે એમાં આ પ્રકારનો પ્રોબ્લેમ પુષ્કળ પ્રમાણમાં જોવા મળી રહ્યો છે ખેડૂત મિત્રોને. ખેડૂત મિત્રોનું ઘણી વખત એવું કહેવું હતું કે સાહેબ મોંઘી દવાઓ હું કામ કરે, તો મારું એ જ બતાવવાનો ફરક છે કે મોંઘી દવાઓ આ કામ કર્યું, આ કામ એ કે આખી ટમેટી જીવંત કરી છે. ખેડૂત મિત્ર હાજર નથી, હાજર હોત તો આપણે એમનો પણ અભિપ્રાય લ્યો કે આ દવા કેવી છે, આનો વપરાશ કરાય ના કરાય એ હું તમને બતાવત. બીજું ખેડૂત મિત્રો જો આગળ પણ બતાવી શકાય છે કે આમાં ખેડૂત મિત્રો આખી નવી ડાળી પણ નવી આવી ગઈ છે, ફ્લાવરિંગ પણ આવી ગયેલું છે હાલ. અને સિમોડીસ, મિરાવિસ ડીઓ અને ઈસાબિયનનું ખેડૂત મિત્રો અત્યારે અચૂક વાપરો, ખરેખર ગજબ રિઝલ્ટ છે. અને હું તો દરેક ખેડૂત મિત્રો વાપરવાની ભલામણ કરું છું, કારણ કે આપણે જોઈ શકાય છે કે આજે જમીન આસમાનનો ફરક દેખાય છે. આજુબાજુની ટમેટી બતાવો સાહેબ, આ બાજુ જનકભાઈ તમે જુઓ, બીજી ટમેટી આખી બળી ગયેલી છે, પૂરી થઈ ગયેલી છે, ખતમ થઈ ગયેલી છે. પણ આ જે ત્રણ ઓળ્યો, એક બે ત્રણ ઓળ્યોમાં જેમાં આપણે ડેમો કરાયેલો હતો ખેડૂત મિત્રને જોઈ શકાય છે કે એમાં ગ્રીનરી દેખાય છે આજે પણ આ ઓળ આખી ખ્યાલ આવે છે. અને આગળ ખેડૂત મિત્રની ભૂલથી થોડું કટિંગ થઈ ગયેલું છે આપણે વિડીયો બનાવતા પહેલા, પણ ખેડૂત મિત્રો આપણે જોઈ શકાય છે કે એની ફ્લાવરિંગ આજે ખેડૂત મિત્રો આ પરિસ્થિતિમાં આજે એનું ફ્લાવરિંગ છે બહુ સારું કહેવાય. અત્યારે બધાના ફ્લાવરિંગ ગળી ગયેલું છે અને બધાના પૂરું થઈ ગયું છે. આ ત્રણ ઓર જેમાં મારેલી છે દવા, એમાં આજે ફ્લાવરિંગ પણ એવું જ દેખાય છે સેમ, અને ગરણનો પણ કોઈ જ પ્રોબ્લેમ નથી અને ડેમેજનું પણ પત્તું એકદમ ગ્રીનરીમાં છે. ઘણા ખેડૂત મિત્રો ફંગીસાઇડના વારંવાર સ્પ્રે કરતા હોય, ના એની દવાની ખેડૂત મિત્રો ખરેખર અસર થવા દો, જેના કારણે તમને ખબર પડશે કે લોંગ ડ્યુરેશન રિઝલ્ટ આવ્યું છે કંપનીઓના. કારણ કે જો ત્રણ ત્રણ ચાર ચાર દિવસ સ્પ્રે મારો તો એ નહીં મારો, સારો મારો, પણ ખેડૂત મિત્રો થોડો ટાઈમ જવા દેજો, વચ્ચે બ્રેક આલવાનો અવશ્ય રાખો કે જેના કારણે તમને રિઝલ્ટ આપણે જોઈ શકાય છે. કે આ હું તમને રૂબરૂ રિઝલ્ટ બતાવું છું. આ જે વિડીયો આપણે ઉતાર્યો છે ડીએલસી મેમ્બર છે કે જેમનો એનો એમનો પણ આપણે અભિપ્રાય લઈશું. જનકભાઈ આ બાજુ બતાવો. આ જોઈ શકાય છે કે આજે ફ્લાવરિંગ આટલા વાતાવરણમાં બીજી કોઈ જગ્યાએ જોવા મળશે નહીં તમને, આવું એકદમ ડેમેજ વાળું વાતાવરણ. અને આ સિમોડિસ અને મિરાવિસ મારે આજે પંદર થી વીસ દાડા ઘણા ખેડૂત મિત્રોને એવું કેવું હોય છે કે સાહેબ કામ ના ના કેમ કરાય? જુઓ સાહેબ, આજે હું તમને રૂબરૂ બતાવું છું ફિલ્ડ, અને જે ફિલ્ડમાં નથી મારેલું ને એ પણ બતાવું છું. બતાવ્યું આ બાજુ જનકભાઈ, આ બધું આ બધું બળી ગયું. જો આ ડેમો આટલો પૂરો થઈ ગયેલો છે પંપ, આ સ્પષ્ટ ખબર પડે છે કે આટલાથી પંપ છે, આટલાથી આખો પૂરો થઈ ગયેલો છે. આ પંપ આટલાથી દવા પૂરી થઈ ગયેલી છે, આટલો સુધી મારેલી છે. આ સ્પષ્ટ ખબર પડી શકે છે કે ભાઈ કે કેવું રિઝલ્ટ છે. આમાં દવા નથી મારેલી, કોઈ ટ્રીટમેન્ટ નથી. અને આ બાજુની ઓર બતાવજો જનકભાઈ, આ બાજુ આ બાજુ ગ્રીનરી કેટલી છે. આ જોઈ શકાય છે કે આ બધી નવી બ્રાન્ચીસ આવી છે નીચેથી લઈને તે ઉપર સુધી, અને ટમેટા પણ લાગેલા છે એટલા એટલા. આ બધો નવો ફાલ છે ખેડૂત મિત્રો. આ ટમેટા પણ છે આમાં, પેલામાં બિલકુલ બળી ગયું છે. ખરાબ વાતાવરણ, ખરાબ એટમોસ્ફિયરના કારણે એમાં પુષ્કળ ડેમેજ છે, આમાં કોઈ ડેમેજ નથી. અને ખરેખર ખેડૂત મિત્રો જબરજસ્ત રિઝલ્ટ છે. તમારું શું માનવું છે ને ભાઈ આનું તમને કેવું લાગે છે? આપણે જાણે ડેમો કર્યો હતો, વચ્ચે આપણે જોવા આવ્યા હતા બંને.
આ જે ફિલ્ડમાં હાલ આપણે ઊભા છીએ, આજથી વીસ દિવસ પહેલાં મિરાસડીઓ, સિમોડિસ અને ઈસાબિયનનો સ્પ્રે કરેલો છે. એકચ્યુઅલી ફિલ્ડ જે તે સમયે પણ ડેમેજ થઈ ગયેલું હતું, છતાં પણ એક ટ્રાયલ લેવો હતો કે શું આ દવાઓની શું ઇફેક્ટ આવે છે એ જોવા માટે થઈને અમે એ દિવસે ટ્રાયલ કરેલો. અને એના આજે વીસ દિવસ પછી બીજી બધી ટામેટી તો ફેલ હતી, એટલે ખેડૂત હવે ફિલ્ડ ખાલી કરી રહ્યું છે. તો આજે અમે અહીંયા ઉપસ્થિત છીએ અને આપણે જોઈ શકો છો કે જે નથી અને હાલ જે કટિંગ થયેલું નીચે પડી રહેલું છે ટામેટીના વેલા, એ આપ સ્પષ્ટ જોઈ શકો છો, દૂરથી પણ અનુભવી શકો છો કે ખરેખર સુપર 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 રિઝલ્ટ છે આ બાબતનો.
આ બાજુ તમારું કેવું શું કેવું? આ બાજુ
અને એક ડેમોન્સ્ટ્રેશન કર્યું અને આજે કોન્ફિડન્સ બંધાણો છે કે ભવિષ્યમાં પણ કંઈક આવું થાય છે, કોઈ એટમોસ્ફિયરના હિસાબથી ડેમેજ થાય છે ટામેટી, તો એકદમ નાસીપાસ ના થતો આવી કોઈ દવાનો સારો સ્પ્રે લઈ શકીએ છીએ અને એના રિઝલ્ટ બહુ બેસ્ટ છે. કદાચ એ દિવસે આ ફાર્મરે આખા ફિલ્ડમાં જો આપી હોત દવા તો આજે સુપર ટામેટી બની ગઈ હોત અને થોડા સમયમાં એનું ફરીથી તેનું ફ્લાવરિંગ, ફ્રૂટ સેટઅપ અને એ બધું પિકિંગ બધું શરૂ થઈ જતું. પણ એકચ્યુઅલી આ ખેડૂતને ના છતાં બી આનું કરેલું ડેમો હતો અને આજે એનું પરિણામ જોવા મળે છે.
જનકભાઈ, બીજા બધા ફાર્મરની શું પરિસ્થિતિ હતા આ એરિયાની હાલ?
હા, હાલ આ છેલ્લો માવઠાનો વરસાદ આવી ગયો છે, જે કોઈ કલ્પના નથી એટલો આવ્યો છે અને એના લીધે ફરીથી પાછા ટામેટીના પાકમાં બહુ બધી ઇફેક્ટ આવી છે આ રીતની ફંગસની. તો ખેડૂત મિત્રોએ ધીરજ રાખી અને આ એક સર્વોત્તમ દવા છે હાલની એક આપણા પણ રામબાણ ઇલાજ તરીકે, તો એ મારી અને થોડો ટ્રસ્ટ રાખી અને પંદર એક દિવસ રાહ જુઓ, ફરીથી તમારા ફિલ્ડ જેવા હતા એવા તૈયાર થઈ જશે. તો તમે એકવાર સિમોડીસ, મિરાવિસ ડીઓ અને ઈસાબિયનનો સ્પ્રે લઈ શકો છો.
ખરેખર આ દવામાં પૈસા નાખેલા જો ત્રણ વાર ઊભી હોત તો હું એવું માનું છું કે ભાવ આવે તો વળતર સો સો ટકા મળી જાય,
હા હા, ટામેટી તૈયાર થઈ જાત અને આગળનું ભવિષ્ય એવું દેખાઈ રહ્યું છે કે થોડા સમયમાં થોડો ઘણો ભાવ આવે છે તો ખેડૂતની સરેરાશ મળી જાત, ખર્ચો કરેલો વેસ્ટ ના જાત અને જે અપેક્ષાથી એને વાવેતર કર્યું હતું એ પ્રમાણે એની બે એક લાખ રૂપિયાની એકરે થઈ જતા.
થઈ જશે, એમ એવરેજ આવી જશે.
હા, આવી જાત, પણ થોડું ડિસમિસ થઈ ગયું છે ટ્રીટમેન્ટમાં, વાંધો નહીં. પણ એક આપણે એક સરસ જાતનો અનુભવ થયો આપણને કે ખરેખર આવી થેલી ટામેટીની આપણે તૈયાર કરી શકીએ છીએ.
બીજું કે જનકભાઈ, તમારું શું માનવું છે કે આ બીજા ખેડૂતોને ખરેખર અચૂક એક વખત મારવું જ જોઈએ, હું એવું માનું છું, કારણ કે ઘણા બધા સ્પ્રે મારતા હતા ફંગીસાઇડના અવારનવાર, તો એના સમયાંતરે જ મારવું જોઈએ ને ખરેખર.
એકચ્યુઅલી ખેડૂતોને કોઈ એવો સ્પેશિયલી આઈડિયા નતો નથી હોતો. બીજી બધી અધર એમએનસી કંપનીઓના ભાઈ ફંગીસાઇડ સારા જ છે, પણ રાઈટ ટાઈમે કયું ફંગીસાઇડ આપવું, કેટલા પ્રમાણમાં આપવું એ બધા અનુભવો નથી હતા. તો એગ્રો ઉપર યા એગ્રોનોમિસ્ટ યા કંપનીના કોઈ પણ પ્રતિનિધિને ચોક્કસ પૂછીને એની માહિતી લઈ અને સારું ફંગીસાઇડ મારો તો ચોક્કસ એનું પરિણામ મળતું હોય છે અને એમાં કોઈ પેલી છે નહીં, કોઈ પણ શંકા રાખ્યા વગર સારું ફંગીસાઇડ મારો.
બીજું ખેડૂત મિત્રો કે આ જોઈ શકાય છે કે આ ડેમેજ એટલું બધું ભયંકર છે, ખેડૂતના ટામેટી કાઢી જ નાખવાની છે. સદનસીબે આપણે વહેલા આયા કે આપણા વિડીયોનો અને આપણા ડેમોનો લાભ જોવા મળ્યો. બાકી ખેડૂતને બીજું વાવેતર કરવાનું છે કે જેના કારણે આપણને આ લાભ ના મળી શકો. પણ આ ડોકા, આ ટામેટીની ગ્રીનરી જોઈ શકાય છે આ છોડની, આ ઓરની, અને આ બાજુ તમે જો એકદમ બિલકુલ પૂરું થઈ ગયેલું છે.
આપણે એવું નહીં, આ એક ફિલ્મમાં જો આ જે ખેડૂતે કટિંગ કરી દીધું છે એમાં જે ગ્રીનરી આવેલી છે ને એ આપણે જોઈ શકાય છે, ગજબની ગ્રીનરી છે. પણ બીજા ખેડૂત મિત્રોને આપણે ફિલ્ડ જોતા જોતા ફિલ્ડ આવતા લેટ પડ્યા, કે જેના કારણે આપણે આ જોવાનો લાભ થોડો ઓછો મળ્યો. આ જો બીજા ફિલ્ડ પણ છે. આ ફિલ્ડમાં મેં જે દિવસ ડેમો કર્યો તે દિવસ બહુ સારા ફિલ્ડ હતા, પણ આજે તો આ ફિલ્ડ પણ પૂરા થઈ ગયેલા છે, એકદમ બિલકુલ પૂરા. અને આવું નહીં, આવા બધા ફિલ્ડ છે કે જે જોઈ શકાય છે આપણે. દરેક ફાર્મરના આ જ પરિસ્થિતિ છે. હું તો આ જે ખેડૂત મિત્રો જેના ટામેટું ઊભી છે એમને એક વખત અવશ્ય સ્પ્રે મારવાની ભલામણ કરું છું. આ ફિલ્ડ પણ બહુ સારું હતું. અમે આયા પંદર એક દિવસ પહેલા, અત્યારે ડેમેજનો પ્રશ્ન પુષ્કળ છે.